લખતર તાલુકાની કળમ ગામની પ્રાથમિક શાળામાં જૈમિનીબેન પટેલ ભાષાના શિક્ષક તરીકે છેલ્લા પંદર વર્ષથી ફરજ બજાવી રહ્યા છે. જેઓ દ્વારા શાળાની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શિક્ષણ સાથે વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ દ્વારા મોટિવેટ કરવામાં આવી રહ્યા છે. ત્યારે કળમ પ્રાથમિક શાળાના શિક્ષિકા જૈમિનીબેન પટેલ દ્વારા પ્લાસ્ટિક મુક્ત ભારત અભિયાન અંતર્ગત પ્લાસ્ટિક મુક્ત ગામ અને પ્લાસ્ટિક મુક્ત શાળાની થીમ પર શિક્ષિકા અને વિદ્યાર્થીઓ દ્વારા પોતાના દૈનિક જીવનમાં ઉપયોગમાં લેવાતી ચીજ વસ્તુઓના વેસ્ટ પેકેટ પ્લાસ્ટિકની સતત એક વર્ષથી એકત્ર કરી શાળા કક્ષાએ લઈ જઈને અભિયાનને સફળતાપૂર્વક આગળ ચલાવી રહ્યા છે. શાળાની અંદર વિદ્યાર્થીઓને પણ પ્લાસ્ટિકના પડીકાની અંદર આવતો નાસ્તો નહીં લાવવા માટે સમજણ અપાઈ છે. જેમાં શાળાના બાળકો વારંવાર બીમાર પડતા, પેટની બીમારી વધારે રહેતી, ગામના નાગરિકોમાં વધારે રહેતી બીમારી સહિત બાળકોના ખોરાક તેમજ ગામના લોકોની સુખાકારી માટે વિશેષ જાણકારી આપવાની સાથે સતત પ્લાસ્ટિકની થેલી અને ખોરાકને રાખવાથી તેમજ આજુબાજુ પ્લાસ્ટિકનો કચરો જેમાં પાણી ભરાઈ રહેવાથી મેલેરિયા, ડેન્ગ્યુ, ટાઇફોઇડના રોગો પણ વધી રહ્યા હોય છે. ત્યારે આ અંગે ગામની અંદર જાગૃતિ લાવવા માટે સતત ગ્રામજનોની રૂબરૂ મુલાકાત કરી તેના ગેરફાયદાઓ વિશે સમજણ આપવામાં આવી હતી. તેમજ કડમ ગ્રામ પંચાયતના સરપંચના સાથ સહકારથી ગામ લોકોની બેઠક રાખી તેમાં પણ પ્લાસ્ટિક મુક્ત ભારત અભિયાન અંતર્ગત થતા તેના ફાયદાઓ વિશે સમજણ અપાઈ હતી. જ્યારે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ગામની અંદર પ્લાસ્ટિક મુક્ત ગામ, સ્વચ્છ ગામ, સ્વસ્થ ગામ અંગે જાગૃતિ લાવવા રેલી યોજાઈ હતી. ત્યારે ખાનગી કંપનીના સાથ સહકારથી કાપડની થેલીનું ગામની અંદર વિતરણ કરવામાં આવ્યું હતું. જૈમિનીબેન પટેલ દ્વારા ગામની દિવાલો ઉપર પ્લાસ્ટિક મુક્ત અભિયાન અંતર્ગત ભીંતચિત્રો અને સૂત્રો લખીને ગામની અંદર જાગૃતિ ફેલાવવા માટે સરાહનીય કામગીરી કરવામાં આવી હતી. વધુમાં વધુ બાળકો દ્વારા પ્લાસ્ટિકની બોટલ શાળાની અંદર જમા કરાવે, એમને ઇનામ આપીને પ્રોત્સાહિત કરી એકત્ર કરાયેલ બોટલમાંથી અલગ અલગ આકારના કુંડાઓ બનાવીને તેની અંદર વૃક્ષ વાવીને પર્યાવરણ શુદ્ધ થાય તે માટે આયોજન ચલાવવામાં આવી રહ્યું છે. જે આયોજનને શાળાના અન્ય શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા પણ સફળ બનાવવા પ્રયત્ન કરાઈ રહ્યા છે.
હું શ્રી કડમ પ્રાથમિક શાળા ભાષા શિક્ષક તરીકે પટેલ જયમિનીબેન એમ ફરજ બજાવું છું. મારી શાળાને મેં પ્લાસ્ટિક મુક્ત કરી છે. મારી શાળામાં તથા ગામમાં બાળકો ઘણી વખત ખૂબ જ બીમાર રહેતા હતા અને ગેરહાજર રહેતા હતા. તો આનું મેં નિરીક્ષણ કર્યું કે ગામમાં બધા પોલિથીન થેલીઓમાં ખોરાકો રાખતા હતા અને પ્લાસ્ટિક જ્યાંના ત્યાં પડ્યું રહેવાથી પાણીનો ઉપદ્રવ અને એમાં મચ્છર વધારે રહેતા અને બીમાર પડતા હતા. તો આના કારણે મેં શાળાના બાળકો દ્વારા તેમજ સ્ટાફ મિત્રો દ્વારા આખા ગામમાં રેલી કાઢી અને ઘરે ઘરે જઈ અને દરેક માણસોને આની સમજણ આપી. તેમજ સરપંચશ્રી દ્વારા અમે એક આખા ગામ આયોજન કરી અને સભા ગોઠવી. તેમજ કાપડની થેલીઓ મેં ઘરે ઘરે દરેક વ્યક્તિઓને એનો ઉપયોગ કરવાનું કહ્યું અને પ્લાસ્ટિકનો થેલીનો ઉપયોગ કરવો નહીં તેમ સમજાવ્યું. અને પછી ગામમાંથી જે બાળકો બોટલ શાળામાં લાવે છે તેમને એ બોટલને ઇનામ આપવામાં આવે છે અને તેમનું નામ લખવામાં આવે છે, જેના કરીને મારા આખા ગામમાં પ્લાસ્ટિક દૂર થવા લાગ્યું અને દરેક ગામની અંદર આવી રીતના બીમારીઓ ફેલાય છે અને પ્લાસ્ટિકથી ઘણા બધા રોગો થાય છે, તેની સમજણ પણ ઘરે ઘરે આપી અને બધાને પ્રતિજ્ઞા લેવડાવી અને ગામની દરેક દિવાલોએ મેં પેઇન્ટિંગ દ્વારા સૂત્રો પણ લખાવડાવ્યા. અને જે વેસ્ટેજ પ્લાસ્ટિક જે શાળામાં બાળકો લાવે છે બોટલો, એને મેં નાના નાના પ્લાન્ટ બનાવી અને એમાં છોડવા વવાય એવી રીતના કુંડાઓ ત્યાં બનાવડાવ્યા અને તેનો ઉપયોગ પણ વેસ્ટમાંથી BEST કર્યો છે. એટલે મારું તો એટલું જ કહેવાનું છે કે મારા આખા ગામમાંથી પ્લાસ્ટિક દૂર થાય અને પર્યાવરણ મારું શુદ્ધ રહે.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.